પશ્ચિમ કચ્છમાં દારૂબંધી કાયદો માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે પશ્ચિમ કચ્છમાં તો ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને પોલીસ જાણે નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. પશ્ચિમ કચ્છ જ્યાં ગુજરાત દારૂબંધી માટે ઓળખાય છે, ત્યાં પશ્ચિમ કચ્છના કેટલાક વિસ્તારોમાં દારૂબંધીનો કાયદો માત્ર કાગળ પર જ રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જી હા, પશ્ચિમ કચ્છના અનેક વિસ્તારોમાંથી ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતું હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો ક્લિપ્સમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે રસ્તાઓ પર દેશી દારૂની પોટલીઓ વેચાઈ રહી છે અને ગ્રાહકો બિનધાસ્ત આવી અને દારૂની પોટલી લેતા હોય તથા પીતા હોય તેવા દ્રશ્યો પણ વિડીયોમાં જોવા મળી રહ્યા છે. આસપાસથી પસાર થતા લોકો અને વાહનો વચ્ચે આ કાળા કારોબારનો કોઈ ભય જ નથી, જે પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો ઊભા કરે છે. છેલ્લા ઘણા સમયથી કચ્છમાં એસએમસીની ટીમે જુગાર અને દારૂના અડ્ડાઓ પર દરોડા પાડ્યા હોવા છતાં પણ કોઈ પરિણામ દેખાતું નથી. દારૂ વેચનાર માફિયાઓના મનોબળ આટલો વધી ગયો છે કે હવે રસ્તા પર ખુલ્લેઆમ ધંધો ચાલી રહ્યો છે. સ્થિતિ એટલી ભયંકર બની છે કે સ્થાનિક પોલીસ જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. આવા ખુલ્લા દારૂના વેચાણ સામે સ્થાનિક પોલીસની મૌન ભૂમિકા પણ એક શંકા ઊભી કરે છે કે શું કોઈના આશીર્વાદથી જ આ કારોબાર ચાલે છે કે કેમ? આવા લોકો સામે તાત્કાલિક કાર્યવાહી કરી કાયદાનું સન્માન જળવાઈ રાખવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તો કાયદાના ભંગને રોકવા માટે કડકથી કડક પગલાં ભરવા જોઈએ, જેથી ગુજરાતની ઓળખ ખરેખર બચી રહે. બળદેવપુરી ગોસ્વામી, KALAM SHAKTI NEWS, Kutch.